ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે. તો રવિવારે સૌથી વધુ 44 ડીગ્રી ગરમી હિંમતનગર શહેરમાં હતી અને આજે પણ ગરમીથી 43થી 44 ડીગ્રી વચ્ચે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ 3 દિવસ આકરી ગરમી પડશે તેવી આગાહી કરી છે અને ઈડર અને હિંમતનગરમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. 42થી 44 ડીગ્રી આસપાસનું વાતાવરણ રહેતા રસ્તાઓ સુમસાન બન્યા છે. તો હિંમતનગર વાસીઓ પણ હેરાન પરેશાન થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરાઈ છે. તો સુતરાઈ કપડાં, ટોપી, સ્કાર્ફ પહેરીને નીકળવું, તો વારંવાર પાણી પીવું જોઈએ. તો વધુ સગર્ભા નાના બાળકો ખાસ કરીને સાવચેતી રાખવી જોઈએ. તો લોકોએ લીંબુ શરબત અને ઘરના જ ઠંડા પાણી પીવા જોઈએ તેવું માર્ગદર્શન પણ આપી રહ્યા છે.
આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે આશાઓ મારફતે સગર્ભા માતાઓ, બાળકો અને વૃદ્ધોને વધુ પડતું પ્રવાહી લેવાનું, બપોરે બિનજરૂરી જરૂર ના હોય તો બહાર ન નીકળવું અને જરૂર જણાય જ્યારે નીકળવું પડે તો સુતરાઉ કપડાં અથવા ઘરના લીંબુ શરબત, છાશ અને ફળોનો ઉપયોગ કરવો પીવામાં તથા ગરમીમાં અમારા આશા મારફતે જરૂર જણાય કોઈને તકલીફની જરૂર પડે તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હિંમતનગર શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે ORS અથવા જરૂર જણાય તો સારવાર માટે તાત્કાલિક દવાખાનેથી સારવાર લઈ લેવી.
વધુ પડતી ગરમીના કારણે કયા કયા પ્રકારના રોગનો ઉપદ્રવ થતો હોય છે અને એના માટે શું બચાવની પ્રવૃત્તિ?
વધુ પડતી ગરમીના લીધે આમ તો તકેદારી એ જ મોટો મોટો ભાગ ભજવે છે, પણ છતાં પણ જો કંઈ તકલીફ થાય તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તાત્કાલિક સારવાર લઈ લેવી જરૂરી છે.
આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે આ સંદર્ભે?
હા, આ સંદર્ભે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને સિવિલ ખાતે ORS corner બનાવવામાં આવેલા છે અને જરૂર જણાય તો એમને સારવાર પણ આપવામાં આવે છે તપાસીને.
એટલે ખાસ કરીને કયા કયા પ્રકારના લોકોનો ઉપદ્રવ થયો, લૂ લાગવાનો અને અશક્તિ?
હા, આમાં ગરમીના કારણે લૂ લાગી શકે છે, અશક્તિ થઈ શકે છે, વાયરલ તાવ પણ આવી શકે છે અને એની સારવાર પણ આપવામાં આવે છે.